ડીસા શહેરના મુખ્ય માર્ગો પર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય ફેલાતા શહેરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. ડીસા શહેરના ખાડાઓથી લોકોમાં રોષ, ચૂંટણી પહેલા નવીનીકરણની માંગ. ડીસા શહેરના મુખ્ય માર્ગો પર મોટા પ્રમાણમાં ખાડાઓ પડી ગયા છે, જેના કારણે શહેરના લોકો, વિદ્યાર્થીઓ, ગૃહિણીઓ અને અન્ય વાહન ચાલકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. આ ખાડાઓને કારણે નાના બાળકો અનેકવાર જોખમમાં પડવાના બનાવો બનતા રહ્યા છે. ડીસા શહેરમાં મુખ્ય જાહેર માર્ગો પર, જેમ કે રેલવે સ્ટેશનથી બગીચા સુધી, ડીસા ગાયત્રી મંદિરથી ફુવારા સર્કલ, ડીસા બસ સ્ટેશન સામે અને કોલેજ તરફ જવાનો માર્ગ, આ તમામ સ્થળોએ ખાડાઓ ભરેલા છે. આ ખાડાઓના કારણે રોજબરોજ અકસ્માતો બનતા રહે છે, જેના પરિણામે લોકોમાં રોષ ફેલાયો છે. ચૂંટણી આવતા પહેલા આ રસ્તાઓનું નવીનીકરણ કરવામાં નહીં આવે તો
શું શું સમસ્યા છે?
મારું નામ જાદવ પ્રેમજીભાઈ મણીલાલ, માયાનગર સોસાયટી. ડીસા નગરની અંદર ચારે બાજુ રોડ ઉપર એટલા ખાડા પડેલા છે કે વાહનો આવતા જતા વાહનોને એટલી જ તકલીફ પડે છે કે ના પૂછો વાત. છોકરીઓ સાયકલો લઈને જાતી હોય છે અને ખાડા હોય છે ત્યાં પડી પણ જાય છે. કોઈનો પગ છોલાય છે, કોઈનો હાથ છોલાય છે. છેક રેલવે સ્ટેશનથી મોડી અને આખા ડીસાના બજારની અંદર એટલા ખાડા પડેલા છે કે કોઈ નગરપાલિકાના કોઈ સદસ્ય, ચીફ ઓફિસર સાહેબ કે કોઈ પ્રમુખ સાહેબ કોઈ પણ પૂરતું ધ્યાન આપતા નથી. એટલે મેં ડીસા નગરની જનતાનું એવું કહેવું છે કે જો સત્વર ચૂંટણી આવી રહી છે, સત્વરે આ રોડના કામ થાય તો સારું છે, નહીં તો આવતી ચૂંટણી વખતે શું પરિણામ આવશે એ તો માલિક જાણે.
તમારું નામ?
રોડ પર ખાતા ખાડાઓ બહુ પડેલા છે, એનું નગરપાલિકા તંત્ર થોડું ધ્યાન ઉપર લે. પ્રજાને બહુ હાલાકી થઈ રહી છે અને બધા ટેક્સ ભરે છે, એનું થોડું ધ્યાનમાં રાખે.
કેટલા સમયથી ખાડા પડેલા છે?
બહુ સમયથી ખાડા પડેલા છે, નગરપાલિકા થોડું ધ્યાનમાં લે.
શું નામ તમારું?
દુર્ગેશ ખત્રી.
છે અને ડીસા શહેરના અંદર ગાયત્રી મંદિરથી મોડીને શેઠ ફુવારા સર્કલ સુધી રસ્તાઓ બધા ખડખડ હાલતના અંદર છે અને વાહનોના અંદર ચલાવતી વખતે સ્પીડના અંદર સાધનો હોય છે એટલે થોડું ધ્યાન નહીં આવતું અને લોકો પડી જાય છે. ડીસાના ડીસાના અંદર જે જગ્યા પર જઈએ ત્યાં આગળ ખાડાનો જ રસ્તો છે બધો, બરાબર. અત્યારે નગરપાલિકા એકબીજાના રોટલા શેકી રહ્યા છે, પરંતુ પ્રજાના ધ્યાને આવે, એ પ્રજાનું ધ્યાન રાખે અને રસ્તાઓનું ધ્યાન રાખે તો અત્યારે સૌથી સારું છે અને નગરપાલિકા સૌથી સારું કામ કરે એવું અમે પ્રજા ઈચ્છીએ છીએ. પરંતુ અત્યારે નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ને અમે શહેર પ્રમુખ છે અને જિલ્લા પ્રમુખ, જે જિલ્લા પ્રમુખ છે ભાજપના કે કોંગ્રેસના કોઈ બી આગેવાન હોય, અમે કોઈ કહેવા માગતા નથી, પરંતુ સારા નેતાઓને ચૂને સારા નેતાઓને ચૂને, સારા નેતાઓને ટિકિટ આપે અને ડીસા શહેરનો વિકાસ થાય એવું અમે પ્રજાજન ઈચ્છીએ છીએ.
જે તમારા વિસ્તારના સભ્ય છે, આ વિસ્તારમાં આવે છે ખરા?
અમારા વિસ્તારના સભ્ય છે એ ચાર સભ્ય છે કે એક ઉપપ્રમુખ છે. ઉપપ્રમુખ સાહેબ છે એ થોડા થોડું થોડું ધ્યાન આપે છે, અમારા જે વિસ્તારના અંદર ધ્યાન આપે છે. બીજા જે નગરપાલિકા કોર્પોરેટર તરીકે ચૂંટાઈના છે એ એરિયાના અંદર કોઈ ધ્યાન આપતા નહીં. એટલે જે અમારા શૈલેષભાઈ રાજકોટ સાહેબ છે ને એ થોડુંક થોડું ઘણું બી ધ્યાન આપે છે.
તો પછી આ ખાડા કેમ નથી ભરાતા?
ખાડા છે એટલે એકબીજા નગરપાલિકા એકબીજાના રોટલા શેકી રહ્યા છે, એકબીજાને પ્રમુખ બનવું છે, એકબીજાઓના ઘર ભરવા છે. પરંતુ અત્યારે પ્રજાના પર ધ્યાન આપે. અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે, સ્વચ્છ ગુજરાત અને સ્વચ્છ ભારતના હિસાબથી અત્યારે અભિયાન ચલાવે છે. પરંતુ નગરપાલિકા એકતા થઈ જાય, ભાજપના અંદર એકતા થઈ જાય અને બધા સહી ભેગા મળી કરીને સભ્યો એને ડીસા શહેરનો વિકાસ સૌથી સારો કરે અને સૌથી રસ્તા રોડ રસ્તા પાણીની સુવિધા અને ગટરોની લાઈન સુવિધા સારી આપે એવું અમે ડીસા શહેરની જનતા ઈચ્છીએ છીએ.